હિમાચલ પ્રદેશના મંડી જિલ્લાના સરાજ વિસ્તારમાં વાદળ ફાટવાથી ભારે વિનાશ, સોળના મોત, પંચાવન લાપતા. હિમાચલ પ્રદેશના મંડી જિલ્લાના સરાજ વિસ્તારમાં થયેલ ભારે વરસાદ અને વાદળ ફાટવાના કારણે ભારે વિનાશ સર્જાયો છે. સરાજ ઘાટીના અનેક ગામોમાં રસ્તાઓ તૂટી ગયા છે, વીજળી અને પાણીની સુવિધા બંધ થઈ ગઈ છે અને ફોન સેવા પણ ઠપ છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં ખાદ્ય સામગ્રીની પણ ભારે તંગી સર્જાઈ છે, જેના કારણે સ્થાનિક લોકો, ખાસ કરીને બાળકો, ભૂખ્યા રહેવા મજબૂર બન્યા છે. આ આપત્તિમાં અત્યાર સુધીમાં સોળ લોકોના મોત થયા છે અને પંચાવન લોકો હજુ પણ લાપતા છે. એનડીઆરએફ, એસડીઆરએફ અને સ્થાનિક પ્રશાસન દ્વારા રાહત અને બચાવ કામગીરી સતત ચાલી રહી છે. લાપતા લોકોની શોધ માટે વિશેષ ટીમો કાર્યરત છે અને હેલિકોપ્ટર દ્વારા રાશન કિટ્સ અને પાણી પહોંચાડવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સરાજ વિસ્તારમાં આડત્રીસ જેટલી પંચાયતો આ વિનાશની ચપેટમાં આવી છે અને ઘરો પાણીમાં વહેતા ગયા છે અને અનેક પરિવારો બેઘર બન્યા છે. સ્થાનિક દુકાનોમાં ખાદ્ય સામગ્રીનો સ્ટોક પણ ખતમ થઈ ગયો છે, જેના કારણે લોકોની મુશ્કેલીઓ વધી છે. પ્રશાસન દ્વારા ખચ્ચર અને અન્ય વાહનો દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં ખાદ્ય પદાર્થો અને પાણી પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. સરકાર અને બચાવ દળો દ્વારા સ્થિતિ સામાન્ય બનાવવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ રસ્તાઓ અને પુલોના તૂટી જવાથી રાહત કામગીરીમાં મુશ્કેલીઓ આવી રહી છે.